CCC in Gujarati. Unit 8.4.3, Inserting other objects. અન્ય ઑબ્જેક્ટ્સ ઉમેરવા. પ્રેઝન્ટેશનમાં અન્ય ઑબ્જેક્ટ્સ ઉમેરવા, જેમ કે વિડિયોઝ, ઓડિયોઝ, ચાર્ટ્સ અને આકારો, તમારું પ્રેઝન્ટેશન વધારે ક્રિએટિવ અને દ્રશ્યમાન બનાવે છે. આ ઑબ્જેક્ટ્સને ઉમેરવાથી તમે તમારા ખ્યાલને વધુ અસરકારક અને આકર્ષક રીતે પ્રસ્તુત કરી શકો છો. નીચે આપેલા પગલાઓ દ્વારા તમે આ ઑબ્જેક્ટ્સ સરળતાથી પાવરપોઈન્ટમાં દાખલ કરી શકો છો. 1. વિડિયો ઉમેરવો. વિડિયો ઉમેરવા માટેની પ્રક્રિયા. 1. ઇન્સર્ટ ટેબ પર જાઓ. પાવરપોઈન્ટ ખોલ્યા પછી ટૂલબારમાં ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો. 2. વિડિયો વિકલ્પ પર ક્લિક કરો. ઇન્સર્ટ ટેબમાં વિડિયો પર ક્લિક કરો. હવે તમને બે વિકલ્પો મળશે. 1. Video on my PC. જો તમે સ્થાનિક ફાઇલમાંથી વિડિયો ઉમેરવા માંગતા હો, એટલે કે તમારા પીસીમાંથી જ વિડિયો ઉમેરવા માંગતા હો, તો આ વિકલ્પ પસંદ કરો. 2. Online video. જો તમે યુટ્યુબ અથવા અન્ય ઓનલાઈન વિડિયો સેવાઓમાંથી વિડિયો લોડ કરવા માંગતા હો, તો આ વિકલ્પની પસંદગી કરો. 3. વિડિયો ફાઇલને પસંદ કરો. જે વિડિયો ફાઇલ તમે દાખલ કરવા માંગતા હો તેને પસંદ કરો અને ઇન્સર્ટ પર ક્લિક કરો. 2. ઓડિયો ઉમેરવા. પાવરપોઈન્ટમાં ઓડિયો ઉમેરવા માટેની પ્રક્રિયા. પગલું 1. ઇન્સર્ટ ટેબ પર જાઓ. પાવરપોઈન્ટમાં ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો. પગલું 2. ઓડિયો વિકલ્પ પસંદ કરો. ઓડિયો વિકલ્પ પર ક્લિક કરો. તમને અહીં બે વિકલ્પો મળશે. Audio on my PC. તમે તમારી ઓડિયો ફાઇલ તમારા લોકલ કોમ્પ્યુટર પાસેથી ઇન્સર્ટ કરી શકો છો. Online video. Online video track ઉમેરવા માટે પગલું 3. ઓડિયો ફાઇલને પસંદ કરો. તમારી પસંદગી અનુસાર ફાઇલ પસંદ કરો અને ઇન્સર્ટ વિકલ્પ પર ક્લિક કરો. 3. ચાર્ટ ઉમેરો. પાવરપોઈન્ટમાં ચાર્ટ ઉમેરવા માટેની પ્રક્રિયા. પગલું 1. ઇન્સર્ટ ટેબ પર જાઓ. પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન ખોલો અને ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો. 2. ચાર્ટ વિકલ્પ પસંદ કરો. ઇન્સર્ટ ટેબમાં ચાર્ટ પર ક્લિક કરો. પગલું 3. ચાર્ટનો પ્રકાર પસંદ કરો. હવે તમે વિવિધ પ્રકારના ચાર્ટ પસંદ કરી શકો છો, જેમ કે bar chart, line chart, pie chart, column chart, area chart વગેરે. તમારે જે પ્રકારનો ચાર્ટ પસંદ કરવો છે તેના પર ક્લિક કરો અને ઓકે પર ક્લિક કરો. પગલું 4. ડેટા દાખલ કરો. એક્સેલ શીટ ખુલે છે, જેમાં તમે તમારો ડેટા દાખલ કરી શકો છો. તે સંલગ્ન ચાર્ટમાં આપમેળે સુધારશે. 4. આકારો ઉમેરવા. પાવરપોઈન્ટમાં શેપ્સ ઉમેરવા માટેની પ્રક્રિયા. પગલું 1. ઇન્સર્ટ ટેબ પર જાઓ. પાવરપોઈન્ટમાં ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો. પગલું 2. શેપ્સ વિકલ્પ પસંદ કરો. શેપ્સ પર ક્લિક કરો અને ત્યાંથી તમારી જરૂરિયાત મુજબ એક આકાર પસંદ કરો, જેમ કે વર્તુળ, ચોરસ, ત્રિકોણ, એરો લાઇન વગેરે. પગલું 3. આકાર ખેંચો. હવે તમારા સ્લાઇડ પર આકાર ખેંચી અને તેના ખૂણો, કદ અને સ્થાન મુજબ એડજસ્ટ કરી શકો છો. 5. ટેક્સ્ટ બોક્સ ઉમેરો. પાવરપોઈન્ટમાં ટેક્સ્ટ બોક્સ ઉમેરવા માટેની પ્રક્રિયા. પગલું 1. ઇન્સર્ટ ટેબ પર જાઓ. પાવરપોઈન્ટમાં ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો. પગલું 2. ટેક્સ્ટ બોક્સ વિકલ્પ પસંદ કરો. ટેક્સ્ટ બોક્સ પર ક્લિક કરો. હવે તમે ક્લિક કરીને તમારી સ્લાઇડ પર ટેક્સ્ટ બોક્સ બનાવી શકો છો, જેમાં તમે લખાણ દાખલ કરી શકો છો. 6.
લિંક અને બટન ઉમેરવા. પાવરપોઈન્ટમાં લિંક અને બટન ઉમેરવા માટેની પ્રક્રિયા. પગલું 1, ઇન્સર્ટ ટેબ પર જાઓ. પાવરપોઈન્ટમાં ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો. પગલું 2, લિંક વિકલ્પ પસંદ કરો. લિંક પર ક્લિક કરીને તમે વેબસાઇટ, ફાઇલ અથવા અન્ય સ્લાઇડ માટે હાઇપરલિંક ઉમેરવા માટેની માહિતી દાખલ કરી શકો છો. પગલું 3, એક્શન બટન ઉમેરવું. એક્શન બટન પર ક્લિક કરીને તમે દરેક સ્લાઇડમાં એક બટન, જેમ કે નેક્સ્ટ, પ્રીવિયસ, હાઇપરલિંક ઉમેરો, જે શ્રોતાઓને પ્રેઝન્ટેશનના અન્ય ભાગો પર જવા માટે સરળતા આપે છે. 7, ફોર્મેટિંગ અને પોઝિશનિંગ. દરેક ઓબ્જેક્ટ માટે તમે તેને ફોર્મેટ ટેબ પર જઈને પોઝિશન, કદ, રંગ અને છાયાઓ બદલવા માટે વિવિધ વિકલ્પો મેળવી શકો છો. સારાંશ: આ રીતે તમે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં વિવિધ પ્રકારના ઓબ્જેક્ટ્સ, જેમ કે વિડિયો, ઓડિયો, ચાર્ટ, આકારો અને અન્ય મલ્ટીમીડિયા ઘટકો દાખલ કરી શકો છો, જે પ્રેઝન્ટેશનને વધુ મજબૂત, અસરકારક અને આકર્ષક બનાવે છે. Thank you.